મુંદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરનો ખાંડનો જથ્થો ઝડપાયો. સંદીપગર મહેન્દ્રગર ગુસાઈની ધરપકડ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ police inspector S.N. Chudasama, police sub inspector H.R. Jethi અને વાય.કે. પરમાર તેમજ તેમની ટીમ દ્વારા સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ અને તેમની ટીમને ખાનગી બાતમીદારે જાણ કરી કે કોઈ શંકાસ્પદ વ્યક્તિ આધાર પુરાવા વિના ખાંડનો જથ્થો હેરફેર કરી રહ્યો છે. બાતમીને આધારે પોલીસે મુંદ્રા વિસ્તારમાં તપાસ કરી હતી અને સંદીપગર મહેન્દ્રગર ગુસાઈ, ઉંમર વર્ષ 35, રહેવાસી મકાન નંબર 310, સ્વામિનારાયણ નગર, બાયપાસ રોડ પાસે, અંજારવાળાને પકડી પાડી તેની તપાસ કરી હતી. તપાસ દરમિયાન સંદીપગર પાસેથી કુલ 3850 કિલોગ્રામ ખાંડ મળી આવી, જેની કિંમત અંદાજે રૂપિયા 1,54,000 થાય છે. આ ખાંડના જથ્થા માટે કોઈ બિલ કે આધાર પુરાવા માંગવામાં આવતા તેની પાસે કોઈ આધાર પુરાવા નહોતા. જે દરમિયાન તેની વધુ કડક પૂછપરછ કરવામાં સંદીપગરે કબૂલ્યું કે તેણે છેલ્લા 10થી 12 દિવસમાં અલગ અલગ ટ્રક ડ્રાઈવર પાસેથી ખાંડની બોરીઓ ખરીદી હતી. પોલીસ કબજામાં લીધેલો મુદ્દામાલમાં ખાંડની 50 કિલોગ્રામની 67 બોરી, કુલ વજન 3350 કિલોગ્રામ, કિંમત રૂપિયા 1,34,000, ખાંડની 25 કિલોગ્રામની 20 બોરી, જેનો કુલ વજન 500 કિલોગ્રામ, કિંમત રૂપિયા 20,000 અને મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 2,000 કબજે કરાયું છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન સંદીપગર મહેન્દ્રગર ગુસાઈ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમ 106 અને કલમ 35(1)(e) મુજબ કાયદેસરની કાર્યવાહી કરી તેને મુંદ્રા પોલીસ સ્ટેશનને હવાલે કરવામાં આવ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.